મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા સ્વસ્થ હશો, સુખી હશો. આજે વાત કરવી છે આમ આદમી પાર્ટીની. હવે આમ તો ગોપાલભાઈએ વિસાવદરમાં પ્રચાર શરૂ કરી દીધો છે અને આમ આદમી પાર્ટીએ પોતાના પ્લાનિંગ પણ શરૂ કરી દીધા છે. મૂળ સવાલ એ છે કે તેર એપ્રિલે વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું સંમેલન છે, મહાસંમેલન, અને આ સંમેલન થકી આમ આદમી પાર્ટી એક મેસેજ આપવા માંગે છે, પોતાના સંગઠનને મજબૂત કરવા માંગે છે અને વિસાવદરમાં પ્રચાર પડઘમની પ્રચાર પ્રસારની શરૂઆત પણ કરશે. મૂળ સવાલ એ છે કે એ ગુજરાતમાં જ્યાં ત્રીજો પક્ષ ક્યારેય ફાવતો નથી એવી વાતો વચ્ચે જ્યારે આમ આદમી પાર્ટી પાંચ બેઠકો જીતીને આવી, એ પછી હવે સંગઠન મજબૂતીની વાતો ચાલી રહી છે, તો એનાથી ફેર શું પડશે? શું આમ આદમી પાર્ટી બે હજાર સત્યાવીસમાં એટલી મજબૂત થઈ જશે કે સરકાર બનાવી લે? શું આમ આદમી પાર્ટીનું સંગઠન અચાનક એટલું મજબૂત થઈ જશે કે જે કોંગ્રેસ મહેનત કરી રહ્યું છે અથવા અધિવેશન કરીને કોંગ્રેસે જે પ્લાન કર્યો છે એની ઉપર પાણી ફેરવી દેશે? આવા ઘણા બધા સવાલ છે. શું આ મહાસંમેલન દેખાડા પૂરતું છે? આનાથી હકીકતમાં સંગઠન મજબૂત કેટલું થશે? આ ઘણા બધા સવાલો ઉપર આજે આપણે વિશ્લેષણ કરવાનું છે. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિથ રાજગુરુ. જો બાપલિયા, પહેલી વાત સમજી લ્યો, કોઈ પણ પક્ષનું મહાસંમેલન મળતું હોય એનો મતલબ એ છે કે કોઈ રાજકીય પક્ષ રાજ્યમાં એક મોટો મેસેજ આપવા માંગે છે કે ભાઈ અમારી અહીંયા પ્રસ અહીંયા અમારી હાજરી કેટલી છે. visavadar પસંદ કરવા પાછળનું કારણ એ છે કે ભાઈ પ્રચારે થઈ જાય અને શક્તિ પણ દેખાડી દઈએ આપણે કે આમ આદમી પાર્ટીની તાકાત કેટલી છે. અને ત્રીજું કારણ એ છે કે જો visavadar જેવા વિસ્તારમાં સંમેલન કરીએ તો વિસાવદરની જનતામાં તો એક મેસેજ જાય જ, પણ સાથોસાથ આજુબાજુ પણ એક એવો મેસેજ જાય આમ આદમી પાર્ટી કરી શું રહી છે. એટલે વિસાવદરમાં સંમેલન મળવાનું કારણ આ છે. મૂળ કારણ માની લો કે ગોપાલ ઇટાલિયાને જીતાડવાનું શરૂઆત, પ્રચારની શરૂઆત છે. પણ મૂળ સવાલ એ છે કે આમ આદમી પાર્ટી આ સંમેલનથી મજબૂત કેટલી થશે? જો એક વસ્તુ સમજો કે ગોપાલ ઇટાલિયાને બાદ કરીએ તો તમે આમ આદમી પાર્ટીના નેતાઓ કેટલા જોયા, એમના સંગઠનના લોકોને કેટલા જોયા, ક્યાં વિરોધ કરતા જોયા, ક્યાં કામ કરતા જોયા, એની પરથી એ નક્કી થાય કે અત્યારે આમ આદમી પાર્ટી મજબૂત કેટલી છે. ગોપાલ રાયે અગિયાર તારીખે કે નવ તારીખે, હા, એક બે દી પહેલાં જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે એમણે કીધું કે ભાઈ અમારું ધ્યાન પંજાબમાં હતું એટલે હવે અહીંયા સંગઠન મજબૂત ન કરીએ કે હવે અમે અહીંયા સંગઠન મજબૂત કરી રહ્યા છીએ.
સંગઠન મજબૂત કરવાનો મતલબ શું? સંગઠન મજબૂત કરવાનો મતલબ એ કે વધુને વધુ લોકોને આમ આદમી પાર્ટીમાં જોડો, નંબર એક. બીજું, એવું માઇક્રો પ્લાનિંગ કરો કે જેથી કરીને આમ આદમી પાર્ટી સમગ્ર રાજ્યમાં ખૂણે ખૂણે પ્રસરે. ત્રીજું, સંગઠનમાં ફેરફાર મજબૂત કરવાનો મતલબ સંગઠનમાં ફેરફાર પણ છે, એટલે કે એવા વ્યક્તિઓને જવાબદારી સોંપવી જે ધજા પકડીને આગળ દોડ્યા કરે, પાર્ટી માટે કામ કર્યા કરે. આ બધું સંગઠન મજબૂત કરવાના ભાગો છે. આનાથી ઘણા બધા છે, આપણે ત્રણ ચારમાં સમજો. હવે આમ આદમી પાર્ટી visavadar માં સંમેલન કરે તો શું એની અસર આખા ગુજરાતમાં થાય? તો થઈ શકે અને ન પણ થઈ શકે. આમ તો થાય એની પાછળનું કારણ એ છે કે આ મહાસંમેલનનો મૂડ કેવો છે, માહોલ કેવો છે, એની ઉપર નિર્ભર કરે. બીજું, શું આ મહાસંમેલનથી ગોપાલ ઇટાલિયાને કોઈ ફાયદો થશે? સો ટકા ફાયદો થશે. gopal italia જે ઘણા દિવસોથી visavadar માં પ્રચાર પ્રસાર ગામે ગામ ફરીને કરી રહ્યા છે, એને મજબૂતી મળશે, એને એક સપોર્ટ મળશે અને સાથોસાથ જનતામાં વિશ્વાસ બેસાડવા માટે એ ફાયદો મળશે કે ભાઈ અમારા મોટા નેતાઓ અથવા તો અમારી પ્રદેશની ટીમ પણ જુઓ અહીંયા તમારી માટે હાજર રહી છે. ત્રીજો સવાલ જે સામાન્ય રીતે બધાના મનમાં હોય કે આમ આદમી પાર્ટી સંગઠન મજબૂત કરવાની વાત કરે તો રાજકીય રીતે શું એને બે હજાર સત્યાવીસમાં ફાયદો થાય? કોંગ્રેસને નુકસાન કરે, ભાજપને નુકસાન કરે, કોને નુકસાન કરે? તો એનો સીધો અર્થ એ છે, આપ આપ સમજો, હું તમને બે મુદ્દાઓ સમજાવું જેનાથી મારે તમને કાંઈ વધારે કહેવાની જરૂર પડશે નહીં. એક તરફ કોંગ્રેસ છે જે સંગઠનમાં ફેરફાર કરવા અને મજબૂત કરવા માટે કવાયત કરી રહ્યું છે માર્ચ મહિનાની શરૂઆતથી. એટલે શરૂઆત એટલા માટે કહું કે માર્ચ મહિનાની પહેલા અઠવાડિયે રાહુલ ગાંધી આવ્યા, હમણાં બે દી પહેલાં અધિવેશન હતું, અને એ જ સમયે આમ આદમી પાર્ટીએ પણ નક્કી કર્યું કે આપણે સંગઠનમાં ફેરફાર કરવા છે, સંગઠનને મજબૂત કરવો છે. હવે બે પક્ષ જે એકાદ વર્ષ પહેલાં, એક વર્ષ એને પૂરું થયું, લોકસભાની ચૂંટણીમાં ભેગા લડતા હતા, અત્યારના બંને પોતપોતાની રીતે એક જ સમયે સંગઠન મજબૂત કરવા નીકળ્યા છે. હવે એનો અર્થ બે પ્રકારના અર્થ થાય. એક સીધો મતલબ એ છે કે એમાં કાંઈ ખોટું નથી, સંગઠન પોતાના નિર્ણય લે અને એમાં સમયને કોઈ બાધ્ય નથી અથવા તો હારે ન કરવું એવું કાંઈ નથી. પણ બીજો અર્થ જે સામાન્ય રીતે વિશ્લેષકો સમજે એ છે કે અમે પણ હરીફાઈમાં છીએ. કોંગ્રેસ પોતાની રીતે મહેનત કરે છે, આમ આદમી પોતાની રીતે મહેનત કરે છે. એનો અર્થ એ પણ થાય કે ગઠબંધનના ઠેકાણા જ્યાં નથી ત્યાં બધા પોતપોતાના હાથે લડી લેવા માંગે છે.
અને એની માટેનું જ આ બળ છે. બીજો એક અર્થ એવો થાય કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસ પર ભરોસો ભલે હોય પણ વિશ્વાસ નથી, એટલે કે અપેક્ષા ભલે હોય પણ વિશ્વાસ નથી. આમ આદમી પાર્ટી નેતાને પૂછો તો એમ કે ભાઈ અમને અપેક્ષા છે કે visavadar માં ગઠબંધનના ભાગરૂપે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર નહીં ઉતારે, પણ કોંગ્રેસના એટીટ્યૂડથી આમ આદમી પાર્ટીની વાત ઉપર ભરોસો નથી ને એટલા માટે કોઈ કચાશ છોડવા માંગતા નથી ને એટલા માટે જે visavadar માં ફૂલ ફ્લેજમાં gopal italia મહેનત કરી રહ્યા છે. અને અંતિમ એક વાત કે આમ આદમી પાર્ટી જો આ પ્રકારનું સંમેલન કરે, જો સંગઠન મજબૂતાઈની વાત કરે ને એમાં ઘણા થોડા અંશે, ઘણા અંશે, મહદ અંશે, મોટા અંશે ફાયદો થાય અને એ થતું દેખાય, તો એની સીધી અસર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પર પડવાની છે. કારણ કે છેલ્લી ઘણી ચૂંટણીઓમાં એ સીધી રીતે જોવાયું છે કે આમ આદમી પાર્ટી સીધી રીતે નુકસાન કોંગ્રેસને કરે છે, ભારતીય જનતા પાર્ટીને નહીં. હવે ભારતીય જનતા પાર્ટીને ટેન્શન નહીં થાય એવું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી પણ visavadar માં તો જીતવા માંગે જ છે, કડીમાંય જીતવા તો માંગે જ છે, અને visavadar માં ગોપાલ ઇટાલિયાને બહુ લાઇટલી લઈ શકાય એવું નથી ને એ વાત ભારતીય જનતા પાર્ટી જાણે છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું અત્યારના કામ એ છે કે આઘા બેહો, સોફે ટેકો દઈને બેહો, અદબ વાળીને રાહ જોવો. એની પાછળનું કારણ એ છે કે આ બેની વચ્ચે જો ગઠબંધનની જે ડીલ છે એ ન થઈ અથવા તો ગઠબંધનની હોયમાં વિશ્વાસનો દોરો પોરાણો નહીં તો શિવાશે નહીં, એટલે કે જીતાશે નહીં કોઈનાથી પણ. અને એ બે પક્ષ વાત જાણે છે અને આમ આદમી પાર્ટી તો સારી રીતે જાણે છે. હવે કોંગ્રેસનો એટીટ્યૂડ અત્યારના જે છે એ પરથી લાગે છે કે એ પણ પોતાનો ઉમેદવાર ઉતારવાના મૂડમાં હોય. આમ આદમી પાર્ટી તો એવું કહે છે કે અમારી જ્યારે વાત થઈ હતી ત્યારે એવું કીધું હતું કે ભાઈ visavadar તમારી બેઠક છે તો અમે ત્યાં ઉમેદવાર નહીં ઉતારીએ ડીલના ભાગરૂપે, તમે વાવમાં ન ઉતારતા. આવું કોંગ્રેસે આમ આદમી પાર્ટીને કીધેલું, એવો આમ આદમી પાર્ટીનો દાવો છે. પણ મીડિયામાં, ટીવીમાં જ્યારે કોંગ્રેસના પ્રવક્તાને આ અંગે સવાલ પૂછવામાં આવે ત્યારે એના જવાબનું આકલન કરીએ તો એનો અર્થ એવો થઈ રહ્યો છે અથવા તો એનું અનુમાન એવું થઈ રહ્યું છે કે એ પોતાના ઉમેદવાર ઉતારવાના મૂડમાં હોઈ શકે. જો ઉમેદવાર કોંગ્રેસ નહીં ઉતારે તો આ ટફ ફાઇટ થવાની, પણ જો કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઉતારે, ત્રિપાંખીયો જંગ થાય, તો એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થાય એમાં નવાઈ નહીં, ભૂતકાળમાં થયું છે. કારણ કે આમ આદમી પાર્ટી કોંગ્રેસના વોટ તોડે છે. કારણ કે ગુજરાતમાં ઘણા ટાઈમથી આપણે એ વાત સાંભળીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનો કમિટેડ વોટરની એક બેંક છે, કમિટેડ વોટર છે, એ ક્યાંય ફસકે નહીં. તો વધ્યો કોંગ્રેસનો વોટર, ફસકવું હોય તો ભાઈ કોંગ્રેસ નહીં તો હવે આમ આદમી પાર્ટીમાં આપણે મત આપીએ. આવું એક આકલન વિશ્લેષકો ગુજરાતની ચૂંટણીઓમાં કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં આપણે જોયું છે.
તો આમ આદમી પાર્ટી સંમેલનથી મજબૂત થશે કે નહીં એ સમય બતાવશે, જેવી રીતે અધિવેશનથી કોંગ્રેસ મજબૂત થશે કે નહીં. કારણ કે સંગઠનને મજબૂત કરવા માટે ચહેરા પણ જોઈએ, સેના પણ જોઈએ, સેનાપતિ પણ જોઈએ અને મકરા પણ જોઈએ, એટલે કે રૂપિયા પણ જોઈએ. આ એક સીધી લીટીની વાત છે. હવે આમ આદમી પાર્ટી શું પ્લાન કરી રહી છે? સંગઠન મજબૂત કરવાનો મતલબ શું? માત્ર લોકોને જોડવાનો છે કે સંગઠનમાં ફેરફાર કરવાનો છે? આ બધી વાતો તેર તારીખે આપણને ખબર પડશે. પણ મારા આકલન પ્રમાણે સંગઠનમાં કોઈ ફેરફાર, એવા મોટા ફેરફાર નહીં થાય. એટલે કે તમે ઈસુદાન ગઢવીની જગ્યાએ કોઈ અન્યને પ્રદેશ પ્રમુખ તરીકે જો અપેક્ષા રાખતા હો તો મારું વ્યક્તિગત માનવું છે કે એવા કોઈ મોટા ફેરફાર નહીં થાય. પણ વધુને વધુ લોકોને જોડવાના, વધુને વધુ કમિટીઓ બનાવવાની, પોલિટિકલ અફેર્સની કમિટીઓ બનાવવાની, મિટિંગો કરવાની, જિલ્લામાં ગામડાઓમાં વધારેને વધારે લોકો જોડીને ત્યાં એક કમિટી બનાવવાની, એટલે ટીપે ટીપે સરોવર ભરાયા જેવી આ વાત છે, જેનો અત્યારથી શરૂઆત કરો તો હત્યાવીમાં સફળતા મળી શકે. તો આ એક વાત, આ એક આકલન છે આ સંમેલન પાછળ. તેર તારીખે જ્યારે સંમેલન છે, અમે પળે પળનું એ સંમેલન આખું કવર કરવાના છીએ, એટલે અને એનું આકલન પણ આપણે રોજે રોજ જેમ જેમ સમાચારો આવશે ને જેમ જેમ એમાંથી કંઈ બીજા સમાચાર નીકળે, કંઈ આકલન નીકળે તો આપના સુધી પહોંચાડશું. વિડીયો ગમ્યો હોય તો જ લાઈક કરવાનો અને તમારા વિચારો શું છે એ કમેન્ટમાં લખવાના ભૂલતા નહીં. ફરી મળીશું નિષ્કર્ષમાં એક આવા સરસ મજાના દેશી ભાષામાં સમજાઈ જાય એવા આકલન સાથે. તો ત્યાં સુધી Gujarat Tak જોતા રહ્યો. બાકી વિડીયો સેક્શનમાં જાઓ તો ઘણા બધા વિષયના તમને વિડીયો જોવા મળશે, એનાલિસિસ જોવા મળશે. અમારી ટીમ ખૂબ મહેનત કરીને એનાલિસિસ કરે છે, સ્ટોરીઝ કરે છે, લોકો સાથે વાતચીત કરે છે, તો તમને એ પણ જોવા મળશે. તો મળીએ છીએ ફરી નિષ્કર્ષમાં. ત્યાં સુધી બધા પોતાનું ધ્યાન રાખો, મજા કરો. ગરમી બાપા બહુ પડે છે, તડકી બહુ છે, એટલે જરાક બહાર નીકળવામાં થોડુંક ધ્યાન રાખવું, જેથી કરીને હું આલું હીટ વેવ એવું કહેવાય ને, હીટ વેવ બધું બહુ છે, એટલે થોડુંક ધ્યાન રાખજો. મળીએ ફરી નિષ્કર્ષમાં, ત્યાં સુધી રજા આપો. બાપા સીતારામ.